Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા ઉત્તર પોલીસ દ્વારા વધુ એક વખત પંદર જેટલા ખોવાયેલા અને ચોરાયેલા મુદ્દામાલ શોધી મૂળ માલિકોને પરત અપાયા. રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ દ્વારા લોકોને ચોરાયેલ કે ગુમ થયેલ મોબાઈલ શોધી લોકોને પરત આપી તેરા તુજકો અર્પણ કરવા હેતુ ડીસા ઉત્તર પોલીસ દ્વારા વધુ એક વખત લોકોના ગુમ થયેલા અને ચોરાયેલા પંદર મોબાઈલ કબજે કરી બે લાખ સત્તાણું હજાર ચારસો ચોરાણું કુલ પંદર મોબાઈલ શોધી મૂળ માલિકોને આજે પરત સોંપ્યા હતા. મોંઘી કિંમતના મોબાઈલ લોકોને પરત મળતા અરજદારોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા મોબાઈલ ફોન ચોરી અંગેની ઓનલાઈન ફરિયાદો લેવામાં આવે છે, ત્યારે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા છ માસમાં અનેક વખત લોકોના ચોરાયેલા ફોન પરત કરાયા છે. ત્યારે આજે વધુ એક વખત પંદર વ્યક્તિઓને એકે સાથે બોલાવી તેઓને રૂપિયા બે લાખ સત્તાણું હજાર ચારસો ચોરાણુંના મોબાઈલ પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. ઉત્તર પોલીસે અલગ અલગ અરજદારોના મોબાઈલ ફોન ચોરી થઈ ગયા હોય કે ખોવાયા હોવાની અનેક ફરિયાદ ઓનલાઈન માધ્યમથી શહેર ઉત્તર પોલીસને મળી હતી. આ ઉપરાંત અનેક અરજદારોએ ડીસા ઉત્તર પોલીસમાં પોતાનો મોબાઈલ ફોન ખોવાયા હોવાની અરજી પણ આપી હતી, જેથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી સહિતની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ખોવાયેલ મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલો હોય તો મોબાઈલ કોલ ડિટેલ કાઢી તેમના ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સની મદદથી વધુ કુલ પંદર મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી હતી. આ બાબતે મહિલા પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી પંદર મોબાઈલ મૂળ માલિકોને પરત આપ્યા છે. ઉલ્લેખનીય છે કે ડીસા ઉત્તર પોલીસ દ્વારા અગાઉ પણ સો જેટલા ખોવાયેલ કે ચોરી થયેલ મોબાઈલ શોધી મૂળ માલિકોને શોધી પરત આપ્યા છે. ત્યારે ખોવાયેલ મોબાઈલ મળી જતા મોબાઈલ માલિકોના મોઢા પર સ્મિત જોવા મળ્યું હતું અને ઉત્તર પોલીસની પ્રશંસનીય કામગીરી ગણાવી અભિનંદન સાથે અરજદારોએ શુભેચ્છા પાઠવી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
મારો મોબાઈલ, હું મંજીભાઈ ડોમરાભાઈ પટેલ, પેસડાલ. મારો મોબાઈલ ગાયત્રી મંદિરે ખોવાઈ ગયેલો હતો. તે મોબાઈલ છ મહિને ઉત્તર પોલીસ સ્ટેશનમાં પકડી પ- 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 પાછો મને આપેલ, તે બદલ ઉત્તર પોલીસનો ખૂબ ખૂબ આભાર, પોલીસ સ્ટેશનનો.